પલસાણાના હરિપુરા પાટિયા પાસે બની અકસ્માતની ઘટના. છાત્રાલા જંકશન પાસે શેરડી ભરેલા ટેલર નીચે પડતા શેરડી નીચે મજૂરો દબાયા. સુરતથી કડોદરા તરફ આવતા ટેલરમાં પંચર પડતા ટેલર એક તરફ નમી જતા બની ઘટના. ઓવરલોડ ભરેલા ટેલર નમી પડતા શેરડી ભરેલ ટ્રોલી નીચે મજૂરો દબાયા. દબાયેલા મજૂર પૈકી એકનું ઘટના સ્થળે જ મોત. ઘટના સુરતથી કરોડા જતા હાઈવે પર બનતા ટ્રાફિક વ્યવહાર ખોરવાયો. ઘટના અંગે કડોદરા પોલીસ સ્ટેશન સ્થળ પર પહોંચી.
શું ઘટના થયેલી હતી?
ઘટનામાં એવું હતું કે પહેલાં ગન્નાની ટ્રેક્ટર હતો, આનો ટાયર પંચર થઈ ગયો. ત્રણ મજદૂર હતા. ટાયર પંચર જે ભણવા માટે પહેલાં જેક લગાવતા હતા. જેક લગાવવા ગયા તો એક સાઈડમાં લોડ આવી ગયો. લોડ આવવાના કારણે પહેલાં જે લારી હતી આ પલટી મારી ગઈ, માણસ નીચે દબાઈને આની મૃત્યુ થઈ ગઈ.
કેટલા સમય મોરની આ ઘટના થયેલી છે?
આ કલાક સવા કલાક થઈ ગયો છે. લંબો જામ લાગી ગયો 2-3 મીટરનો, પર પોલીસ પ્રશાસન ત્યાં તરત જ પહોંચી ગઈ. આનો આપણો પહેલાં 108 બી આવી ગઈ છે ઓર મદદ રૂપે બધા ગામના આગેવાન છે એટલા મદદ કરતા છે. અને પહેલાં જે નીચે મૃત્યુ થઈ છે આ માણસને બહાર નીકાળી લીધો.
બીજા કોઈને ઘટનામાં ઈજા થયેલી છે?
ના ના, એવું કોઈ અત્યારે છે નથી. આગળની વસ્તુ કહી નહીં શકીએ, પણ અત્યારે એક માણસ છે, આના સાથે ભેગા ત્રણ હતા, પર એક માણસ, બે માણસ ઊભા છે, એક માણસ નીચે હતો, આ નીકાળી લીધો છે.